હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 11 વાગ્યા છે અને ઘરનું કામ તો ઓલમોસ્ટ પતી જ ગયું છે બધુંય. અને હવે રેડી થઈ અને મારે જવાનું છે ગ્રોસરી શોપિંગ માટે ડીમાર્ટ. તો ફટાફટ શોપિંગ કરી અને જલ્દી આવી જાઉં. પર્વ અને ખુશી બે આવશે, I think 1:30 વાગે પર્વ આવે છે, ત્યાં સુધીમાં તો હું આરામથી આવી જઈશ. અને રસ્તામાં બીજી એક બે વસ્તુ લેવાની છે અને વચ્ચે શાક માર્કેટ એ આવે. તો આજના દિવસમાં અત્યારે સવાર સવારમાં જ બધુંય કામ પતી જશે, શાકભાજીનું અને ગ્રોસરી શોપિંગનું ને એવું બધુંય. તો બહુ ટાઈમથી આ ડીમાર્ટમાં તો હું ગઈ નથી, એટલે ડીમાર્ટ જાઉં છું અને ત્યાં શૂટિંગ એ અલાઉડ છે નહીં, એટલે ત્યાં શૂટિંગ નહીં કરું. બસ ડાયરેક્ટ હમણાં ફટાફટ શોપિંગ કરી અને જલ્દી જલ્દી ઘરે આવી જાઉં. આજનું વેધર વાદળછાયું છે, બિલકુલ તડકો આવ્યો નથી. ગાઈસ, પહોંચી ગઈ છું ડીમાર્ટ, તો હવે ફટાફટ શોપિંગ કરી આવું. સો ગાઈસ, શોપિંગ થઈ ગઈ છે આપણી ડન. તો હવે ફટાફટ અહીંયાથી નીકળી. બે બેગ થઈ ગયા છે અને હજી બહાર ધુમ્મસ ને ધુમ્મસ છે. આજ તડકો કાંઈ આવ્યો નથી, વાતાવરણ એકદમ ઠંડુ. સો ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે. આટલી શોપિંગ થઈ છે આજે. પહોંચી ગયા છીએ ઘરે શોપિંગ કરીને અને 1 વાગી ગયો છે. તો હવે ફટાફટ રસોઈ બનાવવી પડશે. પર્વભાઈ હમણાં આવી જશે. એવો વિચાર છે કે પાલકની ભાજી બનાવી નાખું, કારણ કે ભાજી છે ને હું બંને ટાઈમ ગમે ત્યારે ચાલે. અત્યારે ફૂલ સિઝન છે ને, તો પાલક ને મેથીને એવું મિક્સ કરીને જનરલી બનાવતી હોય. પર્વન ખુશી બે એમ કહેશે, મમ્મા બપોરે ભાજી ના બનાવી, તારે સાંજે બનાવી. પણ ભાજીનો સ્ટોક એટલો બધો થઈ ગયો છે ને, તો વિચારું છું કે અત્યારે બનાવી નાખું. બાકી તો મૂળા અને બીટ ને આદુ ને એવું લીધું હતું અને બાકી એમાં છે શોપિંગ જે કરેલી છે એ બધી વસ્તુ છે. આમ તો સાબુ, શેમ્પૂ ને બસ એવી જ વસ્તુ વધારે છે. તો આ છે મેથી ને પાલક, બહુ ઝાઝી મેથી ને પાલક છે અને લોટ વગરની બનાવવાની છે, એટલે ટમાટર નાખ્યું છે. આમ તો ચણાનો લોટ એડ કરીને બનાવતા હોય જનરલી ભાજી, આપણે એમનેમ જ બનાવવાની છે. તો લસણ અને ટમેટું નાખી દીધું છે અને આ બે મિક્સ ભાજી છે. હેલો પર્વ, આજે હું તારા માટે ભાજી બનાવું છું.
કાલે ભાજી ખાધી હતી ને.
ક્યારે?
કાલે નથી ભાજી ખાધી તપેલીમાંથી.
પાઉં ભાજી ખાધી હતી ને?
ભાજી હતી? ના ના, રોટલી ભાજી ખાધી હતી મેં તો.
ભલે ને, ઈ તો પાઉં ભાજીની ભાજી ખાધી હતી ને. આજે તો સ્પેશિયલ મેથી પાલક મિક્સ.
પાલક જ આલે.
મેથી હવે.
શિયાળામાં છે ને ફૂલ એટલે ફૂલ ગ્રીન ગ્રીન વેજીટેબલ જ બધાય ખાવાના હોય.
મેથીમાં મેથી ખાય તો ગેસ. હું છે ને હું મેથી હોય તો નહીં ખાઉં, મને મેથી ખાવાનું ગેસ.
હે,
ડેડીએ જ કીધું મેથી ખાય તો ગેસ.
નાના છોકરાઓને કાંઈ ના થાય.
એમ જોવું એ ઓલું મને કાંઈક થાય છે.
ચાલો, કપડાં ચેન્જ કરી લે. પર્વએ આજે છે ને કેવું કર્યું હતું?
કપડાં ચેન્જ કરી લઉં.
પર્વએ આજે છે ને ડબલ ડબલ પહેર્યું હતું.
એટલે એમને એમ કાઢી નાખીશ. પેન્ટ બદલાવા તો જવું પડશે. આ પેન્ટ એ નીચે પેન્ટ,
ટી શર્ટ એ સવારે જ બે બે પહેર્યા છે
એક તો આ ટી શર્ટ ને પેન્ટ એ નીચે વાળું પહેરી.
અને પેન્ટની નીચે એક પેન્ટ પહેર્યું છે.
હા, જો હું પર્વ પિયુષભાઈ જુડિયા કરેગા એસા.
આવું કોણ કરે? સવારે કેટલું કીધું પણ પેન્ટ ન કાઢ્યું અને એની ઉપર જ પેન્ટ પહેર્યું કે મને ઠંડી એટલી બધી લાગે છે ને તો હું ડબલ પેન્ટ પહેરીને જ જઈશ.
આ ઠંડુ હોય ભાઈ, મેં કીધું મારે નથી પહેરવું એમનો. અરે હું જઈ કાઢ લીધા. વોટ ટાઈમિંગ જ આવ્યો તારે જાય ભાઈ.
આ કપડાં લઈ લેતા.
એ હા,
જમવાનું રેડી થઈ ગયું છે. મસ્ત ભાજી બનાવી છે, હળદર છે, સલાડ છે, પાપડ છે ને ભાખરી છે અને છાશ છે.
આ જો હવે 70 થઈ ગયા.
પર્વ, જમવા બેસી જાય. ચલો, કેવો રહ્યો દિવસ આજનો?
કેવો યાર, કેવો ગયો હોય રોજ એવો.
મને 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 એ મમ્મી જો આને મારી દીકરી એવી ઈ વાત ખોટી છે.
હું મોટી હું ને એટલે હું મારે મોટી.
કાઢી થોડી
ખાઈ જવાનું હોય એટલું.
તારે બાપુ
આટલું હું આટલું ન ખાઈ.
નથી ખાતો,
રેવા દે, એટલી ફરજિયાત ખાવાની.
નહીં જ ખાય.
એટલું બધું નો લગાડાય ભેગું ન્યા.
વિડીયો ચાલુ છે, તમે સખત રહ્યો.
સતર્ક હોય, સકર્ત નો હોય. પેલી વાત તો હાલી હું નીકળો હો.
આ હમણાં હમણાં મને એવું ચિત્તી થોડું.
શેનો પ્રોજેક્ટ બને છે?
આને કહેવાય ચાણક્ય નહીં એમ.
આર્યભટ્ટ.
આર્યભટ્ટ.
આર્યભટ્ટ તો ઓલી આલિયા ભટ્ટ.
ડ્રો કરવાનું હોય, તમે આવી રીતે ડાયરેક્ટ તૈયાર ચિપકાવી દો એ ના હાલે કઈ પ્રોજેક્ટમાં.
ઉડ. પછી આમાં લખશું.
આ આ બધા આર્ટિસ્ટ છે.
દોરવા કોણ બેહે? મોઢું દેખાડું.
આવડતું નથી.
બુક કેમ ગઈ? બુક જો મોઢું.
આર્ટિસ્ટ બનો, શું ન આવડે?
બુક દેખાય.
તો ખુશીને અહીંયા પ્રોજેક્ટ બને છે.
આમાં મોઢું દેખાય છે. આવું ડ્રો કરે જો આ મહાના.
ક્યાં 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 દેખાડ, ક્યાં દેખાડ દેખાડ દેખાડ.
તું એવું ડ્રો કરસ તે કાલે એવું જ.
આદિવાસી બના
મારું તો આનથી ને ગંધારું હતું. એ ઓલું ક્યાં ગયું એવડું મેં મૂક્યું તું વચ્ચે, એ ક્યાં ગયું?
હોમવર્ક થઈ ગયું છે કે બાકી છે?
એ બાકી છે. જો આઈ રહ્યું મારું ડ્રો કરેલું આઈ રહ્યું.
તો હોમવર્ક પેલા કરી લેવાય.
જો મેં સારું કર્યું છે હો, એટલું ખરાબ એ નથી.
ક્યાં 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 દેખાડ.
ગરમ ગરમ ગાંઠ.
કંધારા વેલા કર્યા છે.
આ તો બે બે હાથ બગાડ્યા છે અને બધુંય બગાડ્યું, મેસી મેસી થઈ ગયું આજ તો. જો આ કેવા ગાંઠિયા બને છે, થોડાક સારા બને છે તો સારા, પણ થોડુંક મેસી મેસી વધારે થઈ ગયું કેમ?
ના હાલે હાલે એમ. હાલે નથી ત્યાં.
ના,
બોલો, વાતો કરે છે.
પણ હું ગાંઠિયા કાઢતી હતી આમાંથી.
કઈ ના થાય, આમ જ થાય.
Ready ready.
ઢીલો બહુ.
તો હવે છેલ્લા બે ઘાણવા રહ્યા છે.
ના, ઓલો પકડે નહીં પકડે. થઈ ગયું. ગામ ત્યાં ગાંઠિયા કરવા બોલાવા જો એમ જઈને. વાહ,
વખાણ કરે. ના ના, સરસ બને છે. આ થોડોક નાનો ઘાણો થયો
કઈ વાંધો નહીં, થઈ તો ગયો ને, થઈ જાય ને ભોગે. હું આ બનાવતો જયશ્રી બેન ને બનાવી દેતો હું.
એમ.
પૂછજે બેનને, ગાંઠિયા હું ને એટલે હું ઘણી દઈ લોટ બાંધી.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈસ બધાને. ચાલો બધાય નાસ્તો કરવા અમારી ઘરે ગરમ ગરમ ગાંઠિયા ખાવા. આજે પિયુષના હાથના ખાવા મળશે. આજે અડધા મેં બનાવ્યા ને અડધા એને બનાવ્યા.
50 50 50 50 50.
ચાલો, તો અમારા બેયના હાથ ખરાબ છે ને, તો અમે વિડીયો શૂટ નહીં કરી, પેલા બનાવી લઈ કેમ. સો ગાઈસ, સવારમાં ગાંઠિયા બનાવ્યા ને ત્યારે કિચનની હાલત એટલી મેસી હતી ગજબ, અને એને મારે ક્લીન કરતા છે ને અડધો કલાક થયો છે. અને ગાંઠિયા આટલા બીના છે, અડધો ડબ્બો પરવા આવશે ને એટલે ઓલમોસ્ટ અડધું ખાલી થઈ જશે એવું લાગે છે. કચરિયું ખવાય છે અત્યારે અને મારે ને ખુશીને જવું છે અત્યારે બહાર. વાગ્યા છે અત્યારે સાંજના 5:30 અને અમે બંને જઈ રહ્યા છીએ બહાર. એક મેડિસિન લેવાની છે એટલે, અને બસ એક બે કામ છે બહારના એટલે. પથ્થારા કર્યા છે બેગના અને ટીવી જોવાનું કામ કરે, હોમવર્ક કરવાનું કામ કરતા નથી.
મેં હોરર સ્ટોરીઝ જોયા. અમે નહીં, હું.
આમાં છે ખજૂર, ડ્રાય ફ્રૂટ, કાળા તલનું છે, બહુ મસ્ત છે, ટેસ્ટી.
મને તો એ સ્મેલ જ છે. ખા. કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ લાગે છે, જો કંઈક બને છે ખુફિયા. ચલો.
ઉંદેડો ઉંદેડો, ખુશી ઉંદેડો, જો જો જો, એક્ટિવામાં ચડ્યો.
ક્યાં અગલે કયા એક્ટિવામાં? આ એક્ટિવામાં હલાવી તો ખબર હમણાં કાંઈ નથી હવે.
અરે મેં જતા જોયું.
તારી નજર ઉપર વિશ્વાસ નથી, એમાં નહીં ભાઈ.
આમાં ન ગયો હોય તો સારું. એમાં આમ ખાલી ઠપકારો એટલે નીકળશે. અવાજ કરો, અવાજ ઓલું હાથમાં છે ને એનાથી.
<laughs> તુમ્હે વહેમ હુઆ હોગા.
આવડો મોટો હતો, આટલો મોટો.
એવડો મોટો ઉંદેડો જ ન હોય એવડો.
હવે જોયો છે પેલા 2 સાલ
જોયો એટલે જ તો કહું. તો ગાઈઝ, મમ્મા છે ને અહીંયા શોપિંગ કરે છે. રિટર્નમાં તો ન્યૂઝ ન આવે આવું.
પેલા અહીંયા આ બાજુના આવતા હોય ને તો કામ પતી જાય. સામેની સાઈડ રિટર્નમાં જાય ને ત્યાં શાકભાજી લેવાનું એવું હોય એને જ.
તો પછી લઈએ તો આવે ત્યારે सब्जी मार्केट के सामने ही है। ओके, तो अब हम जाएंगे इस शख्स के हॉस्पिटल में, मतलब इसका हॉस्पिटल नहीं है, अमेरिका बाकी। <laughs> चलो चलो, तो मिलते हैं आप सभी को थोड़ी।
ખુશીબેન આવે છે, બહુ કંટાળો. મૂલી મૂલી જો આમ પેક કરવાનો છે
ના ના, આવી રીતના ચાલે. સેમ આ કલરનું છે. प्याज लेना है, प्याज।
આજ શું બનાવીશ?
આજે રીંગણાનો ઓળો.
કાચો.
કાચો ને પાકો બે બે બનાવશું.
કોક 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 મંચુરિયન બનાવે.
આપણે પરમ આદુ.
તને તો બહુ સુગંધ આવી જાય. સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ઘરે અને બહારના જે કાંઈ બી કામ હતા ને બધાય પતાવી અને આવી ગયા છીએ. 8:30 વાગી ગયા છે. આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈ. હવે રસોઈ બનાવશું, પછી જમશું, પછી સૂઈ જશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.